સોમવારે ધોરણ બાર કોમર્સનું પરિણામની જાહેરાત કરવામાં આવી સૌરાષ્ટ્રમાં ધોરાજી તાલુકાના મોટી મારડ ગામના સામાન્ય કુટુંબની રબારી માલધારી દીકરી એવી ધોરણ કોમર્સમાં ત્રણ વિષયમાં ગુણ મેળવ્યા હતા જેમાં કોઈપણ ટ્યુશન રાખ્યા વગર માતા પિતા અને પરિવારનો ખૂબ જ સહકાર અને સ્કૂલના શિક્ષકોના માર્ગદર્શન પોતાની ભારે તંતોડ મહેનત અને દ્રઢ સંકલ્પથી આ પરિણામ લાવી શકી તેને પરિવાર અને પોતાના સમાજ તેમજ મોટી મારડ ગામ અને પોતાના કરવાની સંસ્થા પરિશ્રમ સ્કૂલ મોટી મારડનું નામ રોશન કર્યું હતું હું ધોરાજી તાલુકાના મોટી મારડ ગામમાં રહું છું હું રબારી સમાજમાંથી બિલોંગ કરું છું હું આજ રોજ જાહેર કરવામાં આવે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામમાં મને નવાણું પોઈન્ટ પંચ્યાસી પીઆર અને સાથે સાથે મુખ્ય વિષયો એકાઉન્ટ સ્ટેટ અને બીએમાં સોમાંથી સો ગુણ મેળવેલ છે આ આ ગુણ મેં કોઈપણ જાતના ટ્યુશન વગર મેળવેલ છે આ સાથે સાથે હું મારા માતાપિતા અને શિક્ષકોનો આભાર માનું છું કે એમના એટલા સાથ સહકાર અને માર્ગદર્શનને લીધે જ મારું આટલું સારું પરિણામ આવી શક્યું છે અને સાથે સાથે મારી સંસ્થાનો પણ આભાર માનીશ કે તેમના આવા ગ્રામ્ય વિસ્તારમાં સારી સંસ્થાનું નિર્માણ કર્યું હાલ હાલ સમાજમાં હું મારા સમાજને પ્રોત્સાહિત કરું છું કે તેઓ તેમના બાળકોને પ્રોત્સાહન કરે અને જે છે તેમને તે સહકાર આપે મારી છોકરીના ખુશબુ ફળોતરા છે એનું બારમા ધોરણ પાસ થાય છે બોર્ડની પરીક્ષા આપી છે સારું પરિણામ આવ્યું છે અને સમાજનું અમારું માતા પિતા એને નામ રોશન આપ્યું છે

લઈ અને અમારી સંસ્થાનું નામ રબારી સમાજનું નામ અને શિક્ષકોનું નામ રોશન કર્યું છે અને તેને ખૂબ ખૂબ અભિનંદન મારા અને મારા શિક્ષક વતી અને સંસ્થા વતી અભિનંદન પાઠવું છું અને ખુશબુ આગળ જેમ જેમ વધે ભવિષ્યની અંદરમાં એજ્યુકેશનની અંદરમાં આગળ વધતી રહે તેની હું આશીર્વાદ આપું છું અને અપીલ એવી કરું છું કે બીજા વિદ્યાર્થીઓ પણ ભણતરની અંદરમાં એજ્યુકેશનની અંદરમાં આગળ વધતા રહે અને બધા વાલીઓને એવી વિનંતી કરું છું કે તે પોતાના બાળકોને સપોર્ટ કરે અને તેના તેની સાથે મદદરૂપ બન વિપુલ ધામેચા દિવ્યાંગ ન્યૂઝ ધોરાજી રાજકોટ